પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ તથા કચ્છ સ્મોલ સ્કેલ સોલ્ટ મેન્યુફેક્ચરર્સ એસોસિએશન, મારવાડી યુવા મંચ અને આરતી ઇન્ડસ્ટ્રીઝના સંયુક્ત ઉપક્રમે મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. ભચાઉ પાસે આવેલ સ્વામિનારાયણ ગુરુકુલ ખાતે યોજાયો, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને બ્લડ ડોનેશન કર્યો હતો. આ પ્રસંગે સંતોમાં સ્વામિનારાયણ ગુરુકુળના સ્વામી કૃષ્ણદાસજી, સ્વામી રાધેશ્યામજી સંતોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ વડા સાગર બાગમાર તેમજ પોલીસ પરિવાર સહિત રાજકીય આગેવાનોમાં કચ્છ મોરબીના સંસદ વિનોદભાઈ ચાવડા, ગાંધીધામ વિધાનસભાના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, રાપર વિધાનસભાના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, કચ્છ જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ, કચ્છ જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા, ભચાઉ તાલુકા ભાજપ પ્રમુખ વાઘજીભાઈ છાંગા, વિકાસભાઈ રાજગોર, તેજાભાઈ કાનગડ, હિતેશ ખંડોર, લક્ષ્મણભાઈ આહિર, વાઘુ જાડેજા, શ્યામજીભાઈ આહિર, ઈટી કંપનીના જય જયવીરસિંહ જાડેજા, આરતી ગ્રુપના પાલુભાઈ ગઢવી, શક્તિદાન ગઢવી, ગેલેક્ટ કંપનીના સુશીલ ઓઝા તેમજ દરેક સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કર્યો હતો. અહેવાલ અલ્પેશ પ્રજાપતિ, ભચાઉ.